સમગ્ર દેશ વિદેશની અંદર જે આસ્થાનું સ્થળ છે તે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ પરમ પૂજ્ય બજરંગદાસ બાપાનો આશ્રમ એટલે કે બગદાણા. જ્યારે આજે 48મી બાપાની પુણ્યતિથિ નિમિત્તે દૂર દૂરથી બાપાના ભક્તો બાપાના દર્શન કરી અને ધન્યતાઓ અનુભવી હતી. ઢોલ નગારા સાથે બાપા સીતારામના નાદ સાથે બાપાના ફોટો મૂકી નગર યાત્રાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે આજે બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદ પણ લીધો હતો અને અનેક લોકોએ પોતાની આસ્થા પ્રમાણે મોટી સંખ્યામાં સેવાઓમાં પણ જોડાયા હતા. જ્યારે કહેવાય છે કે ફોટાની અંદર પણ મંદહાસ્ય સાથે બાપા જાણે આશીર્વાદ આપતા હોય તેવું ભક્તોને પ્રતિબિંબિત થતું હતું. તો આપણે પણ મહુવા સમાચારના માધ્યમથી બાપા સીતારામના દર્શન કરી અને ધન્યતાઓ અનુભવીએ. બ્યુરો રિપોર્ટ, Mahuva Samachar.
આજરોજ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્યથી અતિભવ્ય આયોજન, જેમાં કહેવાય કે 2 લાખથી 3 લાખ માણસોની હાજરી હોય, બાપાના દર્શન કરી રહ્યા છે, લાભ લઈ રહ્યા છે. સાથે સાથે પોલીસ સ્ટાફનો પણ સાથ સપોર્ટ એટલો છે, વ્યવસ્થા પણ એટલી બધી વ્યવસ્થિત ગોઠવાણેલી છે, પાર્કિંગ વ્યવસ્થા પણ એટલી ગોઠવાણેલી છે વ્યવસ્થિત રીતે. અને હાલ ધામધૂમથી બાપાના સામૈયા થઈ રહ્યા છે. બાપાના જેમ કહેવાય કે બધાના ઉપર ચાર હાથ છે અને બાપા બધાને આશીર્વાદ આપે અને બાપા બધાની મનોકામના પૂર્ણ કરે એવી દિલથી બાપાના શરણોમાં વંદન. બાપા સીતારામ.